નમસ્કાર ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું હિના શહેર તેમજ અગર વિસ્તારોમાં બ્લડ કલેક્શન સેવાઓની પહોંચ સુધારવાના મહત્ત્વપૂર્ણ પગલાં તરીકે હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ગુજરાતની સૌપ્રથમ ચાર બેડવાળી મોબાઈલ બ્લડ કલેક્શન વેનનું હેન્ડ ઇન્ડિયન ઇન્ડિયન ક્રોસ સોસાયટી અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બ્રાન્ચને કરવામાં આવ્યું છે આ સંપૂર્ણ એર કન્ડિશન અને આધુનિક તબીબી સાધનોથી સજ્જજ વેન અમદાવાદના શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સ્વૈચ્છિક રક્તદાનને સરળ બનાવવા માટે તૈયાર કરવામાં આવી છે શતાબ્દી ભવન ખાતે યોજાયેલ સમારંભ દરમિયાન મોબાઈલ બ્લડ કલેક્શન વેનની ચાવીઓ હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન ડોક્ટર નીતિન સુમન શાહ દ્વારા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બ્રાન્ચના ચેરમેન શ્રી અમિત દોશીને સોંપવામાં આવી છે બ્યુરો રિપોર્ટ રંજિતસિંહ સિંધવ અમદાવાદ સુમન શાહ ચેરમેન હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ આજે મને ઘણો આનંદ થાય છે કે આ બ્લડ ડોનેશન વાન સોસાયટી સોસાયટીને આપતા રેડક્રોસ સોસાયટી ઘણું સારું કામ કરે છે અને એ પહેલા બી હું સહયોગી થયેલો દસ બેડ ના પણ આપેલા અને રક્તદાન શું અગત્યનું એ બહુ જ મોટું વાત છે કારણ કે લોહીનું કંઈ ફેક્ટરી મળતી નથી દુનિયામાં અંદર બોડીમાંથી જ થાય છે અને એક બોટલ કોઈને બી આપો તેનું જીવન બહુ સારું થાય અને નીચા રોગો બી મટી શકે એટલે મેં નક્કી કર્યું અને ટ્રસ્ટી બોર્ડે એ ફોર વાન ફોર બેરેડ વાન આપણે આપવી દાનમાં નહીં પણ વાપરવા માટે ત્યારે તો કેમ એ મને લાગ્યું કે ટુ બેડમાં અમે ઘણા કેમ્પો કર્યા છે પણ 2 મેડ માં એટલી લાઈનો લોકોનો ઉભા રહેવું પડે છે તો 4 મેડ હોય તો ઘણું સારું સાલ એનાથી દર મહિને એપ્રોક્સિમેટલી હજાર બોર્ડન કલેક્ટ થશે એક બદદાન હું બહુ આભારી છું અને પ્રભુ વધારે મને શક્તિ આપે અને આવા સારા કામ કરતો રહે જય હિન્દ આ ફાઉન્ડેશન રિસર્ચ ઇન્સ્ટિટ્યુટ ના હું એક ટ્રસ્ટી છું નિતિન શ્રી નીતિનભાઈની અધ્યક્ષતા નીચે અમે ઘણા સારા કામો આ સંસ્થા થકી કરેલા છે અને ભવિષ્યમાં પણ કરતા જ રહીશું અમે એજ્યુકેશનના ધોરણે આરોગ્યના ધોરણે અને મહિલાઓની એમ્પાવરશીપ માટે આ બધા ઘણા બધા કામ કરીએ છીએ ઘણી બધી સંસ્થાઓ સાથે કામ કરીએ છીએ આજનું આ જે કામ છે એક યુનિક કામ છે જે અમારા અધ્યક્ષ શ્રી જે અમને પણ અમારી સાથે ચર્ચા કરી અને અમલમાં લાવવાનો પ્રયત્ન કર્યો છે ઘણી ક્ષેત્રે કામ કરી રહ્યા છીએ આરોગ્ય ક્ષેત્રે તો આ કરી જ રહ્યા છીએ પણ સાથે સાથે સાંસ્કૃતિક ક્ષેત્રે પણ અમે કામ કરી રહ્યા છીએ કે જ્યાં અમે ઉગતા કલાકારોને પણ પ્રોત્સાહન આપીએ છીએ જે અમે ડિઝેબલ બાળકો અને મેં કહ્યું કે મહિલાઓ કે જેની પાસે કોઈ કામ નથી પણ શક્તિ છે તો પછી એનો વપરાશ કેવી રીતે કરવો એમને તાલીમ કેવી રીતે આપવી એમને સ્વરોજગાર કેવી રીતે બતાવવા એના માટેની પ્રયત્નો અમારા ચાલુ છે કે જેમાં નાણાકીય સહાય જોઈતી હોય તો એ નાણાકીય સહાયનો પણ અમે એક સ્ત્રોત બની રહ્યા છીએ